પછી પોણી બહુ લે છે, એને ફિટ કરવું પડશે જોરથી. હવે મોટી પોણી આવે અધર કતરો વાલ ફિટ કર્યો હોય મોટી, ટાઈટ કર્યો હોય મોટી.
કાકો ઊભા હે, કોઈ આજુબાજુ દેખાતું તો કોઈ નહીં. કાકાનો દોરડો કરું, કાકાને લૂંટો હોય. કાકાને એમ કોઈ ઠા નહીં પડે. હું કામ કરો.
ક્યાં વાલ પીટો પીટે મોટી. ઓ લો મોટી કતરા ટાઈટ કરેલા હે મોટી.
કાકા કાકા ઊભા ઊભા પડ્યા ઠા
ઓ અરે વાલ મોટી ટાઈટ કર્યો બો ફૂલ ઓય
એમ એક દે, મારે ફોન કરવો ઇમરજન્સી હોય, દવાખાને જવાનું હોય, એક ઇમરજન્સી તરત બધે ફોન કરો.
એમ તો લે લે કર પો મોટી, ફટાફટ કર દે મોટી.
લોક ખોલીને દો.
ઓ લોકરો ખબર નહીં તને. લે ઓ બર નહીં ખુલ્યો ખુલ્યો લે વાલે મરાયા બાદ તો કેવો સોગડીએ જરા બેઠા હે
જો ફોન તો લાગતો નહીં હે લગભગ હોય.
એમ. લો ઠીક હે તો હેડો. વાલ મોટી રડાયામાંથી તો હાલ પટકેટા બે વખત
એટલે ભાઈ પૂછવા દે પૈસા જ્યાં કે નહીં જ્યાં ખાતામાં. હેલો ભાઈ, આયા? અરે મૂર્ખા, પૈસા ખાતામાં એમ કહું. હા, વીસ હજાર કર્યા. હા ઠીક હે. હા હા, હું બીજા પાયદા હો. હા
મોટી એટલે બેવા દે. હવે લાઈટ તો કોઈ આવે ને એમણે અઠે બે ટોકા માથે આવે તો વાત. હા બે કેળા ને બીજી દુખે મોટી હશે પડી. ઓહો મોટી આખા વીસ હજાર રૂપિયા કપાઈ ગયા. ટોપી પહેરાવી બી મોટી યાદ તો હાથો હાથ પાણ વાણ કરતા પૈસા લાયા હતા મોટી. આ વીસ હજાર કપાણા પા હવે ખટે ગોતવા આવું મારે. કોણે મોટી લીધું ને તો શેરા પૈસા કપાણા મોટી મારે અત્રા હારા. હવે આવું પડશે મારે મનુદીભાઈ, કાયમ પૈસા કપાય પા.
ઓ ભાઈ, કેમ દાદા,
આવો. હું તો મારા ઘરે જ આવું જો તો ગોમ
મારે ઇમરજન્સી હે, મને ફોન દો ને, ફોન કરવા મારે હવે દવાખાને જાવું.
ઇમરજન્સી એમ.
પેલા આયા કે કાંઠા નહીં આયા, મારે તરત ફોન કરવો હોય.
લો લો ઉભા રહો, લોક ખોલીને જો.
લોક ખોલી દો.
લો કર દો કર દો તરત, મારે ફોન ઉતવાળે હો. હા વાંધો નહીં સર, ફોન કરો.
હેલો, આયા? બસ વીસ સેકન્ડ હો. હા, હવે હું હેડો.
જરો કા કોમ હશે એનો રે લે રેડી ગયા ભાઈ, ફોન તો દેવો પડે, એનો લાગ્યું ફોન નતો. ચાલે લાગી એમ કરો, હમણાં ખેતરમાં થતા જાવ ઢુકડો પડશે. એમ મારે મોડો થયો પણ ઢોરણ બીજો દોવારો ક્યારે મેં કીધા હવે ભલા આદમી પચીસ હજાર રૂપિયા ભલા આદમી મેં તો કોઈ લીધો ને કોઈ આદમી ફોન પે ને કર્યા, પૈસા કપાણા કેવી રીતે ભલા આદમી ઓન તો હવે એમ કરો, મનુજી કેવું પડશે મારે, મનુજી એમ ગણે એના
ભાઈ કાલે જતો ફરતો કેમ હવારા વેગો વારો મારે રે.
ઓ કાકા, થોડુંક આવો તો બહાર.
હા શું કોમે
આવો તો ખરી, મારે ઉતવાળે
ઉતવા થા ઉતવા થારા કરી ભાઈ મારે ઘણી એ અમારા પલળો પર ટાટ ભેગું આવું મો. બોલો
ફોન દો તો.
ફોન તો ઘરે પડ્યો હોય.
મારે ઉતવાળે એક ઇમરજન્સી, મારે ફોન કરવો હોય.
ઓય ઓય ઘરે પડ્યો હોય સાપરે મિલના આવ્યો.
હા,
અને તારે કોમ શું ફોન?
ફોન મારે જુએ એક દવાખાને પેલા મારા આવારા હગાવાલા ફોન આયા કે નહીં આયા, ખાલી ફોન કરવો હોય.
ઓય પણ મારે તો મારી બેલેન્સ નહીં એમાં.
હા ખરેખર નહીં બેલેન્સ?
હોય ખરેખર નહીં. ઉભા રહો કેમ એમ ભાડો શું હોય
હા, મારે ઉતવાળે પેલા આયા કે નહીં મેડવું એમ.
એવું એમ તો કીયા ગોમ રાહો?
હા, ગોમ તો હરી ઉઠીને છે છે કો હે.
એ ઉભો રહો ભલા જ વાત કો. ફોન મોકે ગોમનું નામ નહીં દીધો. આ હે કોણ કાવડા ચડો ભલા આદમી ઓપર શું કોમે?
મોટી કપાણા પા વીસ હજાર રૂપિયા સેરા કાપ્યા ઘણા દિયા
ભલા આદમી પૈસા કપાના રૂપિયા કર્યા ને એમ હેજી હેજી કેવી રીતે કપાય? અરે ભલા આદમી ભમરથી ભાળવા કે નહીં ભાળતા હો?
અલ્લાહ શું ભલા આદમી શું દેખે કે નહીં દેખતો?
કાવ દેખે ભલા આદમી, અતરો મોટો આદમી તો નહીં દેખાતા.
હા મોટી આખો ધૂળમાં કર્યો પો.
હા અરે વાહ, અત્યારે ધડપી ભલા આદમી હિન્દ દાવ થઈ.
હા મોટી મારા પૈસા જા ભાઈ.
હા કતરા
હા વીસ હજાર રૂપિયા મોટી હતા ફોનમાં કટાઈ ગયા, કોઈ પતો નહીં.
ભલ ભલા આદમી થોરે વીસ હજાર ગયા ને મારે પચીસ હજાર રૂપિયા ગયા હોય.
એમ તો મોટી હવે શું કરવાનું?
મેં તો કીધું કોઈ કોઈ ફોન પે પૈસા કર્યા ને ડાયરેક્ટ કપાના ખાટે મોતા મનુદી પે, કેમ કે મનુદી તો તણે એમ હોય.
એમ તો હેડો થાય કે મનુજીભાઈ હોવે તો હેડો મોટી હેડ.
તે મનુદી પેલા લડો તો. હા ભમરથી કોઈ તમે તમે ફોન તો કોઈ બીજા નોખ્યા નહીં, બીજા ખાતા કેમ તમે કોઈ નહીં નોખ્યા?
હા ના રે મોટી નહીં નાખ્યા. નહીં
ભલા આદમી છે મનુદી ઘરે હે કે નહીં?
અરે ભલા આદમી મને પડાવો તો શું હતો?
અરે
ભમરજી હાલ ગોડે કરો ભલા આદમી, છોકરા દ્વારા વાલે ભગો તો ભલા આદમી.
અરે મોટી દેખાણો લે તો
ભાઈ ગોડે કરે એવો બોર તો દાડો બન્યો હોય.
મોટી પૈસા જા બા વીસ હજાર મોટી ફોન માંથી કપાણા બા.
શું પણ કેમ કેમ?
એનો રે વીસ હજાર ગયા, મારે પચીસ હજાર ગયા.
ઓહો મૂર્ખા, તમે તો કર્યું ઘણું બધું કોમ.
તો
અરે એમ તમે કોઈ દબાયું હતું કે કે મોય કાવ
હું તો કર્યું મોટી દબાયો કોઈ નહીં. મોટી વાલ હાવલ કરતો હતો હું બેઠો બેઠો ટોકામાં.
એવું એમ તો તમે ફોન કરી લાવી દીધું
ફોન નહીં લાવ્યો મોટી, ફોન ના પૈસા દીધા રોકડા મેં.
તો કપાઈ એમ તો એ કપાઈ જા
ઓવે તોય મોટી કપાણા પા.
ધોરે
મોરે હા ગયા ભાઈ, કોઈ કોઈ પગાર થાય એકદમ, કોઈ બીજાનો કોઈ પૈસા નહીં કર્યા ખાતામાં ડાયરેક્ટ કપાના ભાઈ હોય.
એવું એમ
કેવી રીતે કપાણા એ ખબર નહીં પડતો મને.
તો માયું
અમે હા ઓગુઠા સાહેબ મોટી ખબર નહીં પડતો મને.
હા
તો તો વાત હાચી હાચી વાત હે.
મેસેજ દેખ્યો ખાલી. હા
તો માયો માર પાસે હમણે એક માણસ આવ્યો હતો,
એમ.
ફોન કે થોડો જો જોઈએ, મેં તો બોનું કાઢ્યું, મારા બેલ સહી નહીં હોય.
હા એમ
તમે મૂર્ખા ભલા ફોન દીધો કે નથી દીધો કોઈને?
મોટી દીધો તો પણ યાદ નહીં.
ફોન
શું કોકન દીધો તો?
ફોન તો ભલા આદમી આ તો અજાણ તો માણસ હતા, મોટા કડે મોઢે બદલું હતો.
હા હા કે કાળો શર્ટ તો
હા કે હા કાણો સર,
હોય મોટી હું
હા કે
પણ એના અર્થ લઈ રહ્યો.
આગી તો
હમણાં કલાક પેલો પેલે પેલા કણ મળ્યો મને મને કે ફોન જો ફોન એમ ડાફેડમાં તું મેં પૂછ્યું કે લાંબો કટે રે ખડે રે તો નોમ બતાવીને ઉડી ગયો બાર પાછી.
હા હા પણ એ મને
એમ.
હવે
રસ્તામાં ધકેલા હબળો, મારી રસ્તામાં ધકેલા મને કહે કે મારે દવાખાના કોમ એક ઇમરજન્સી કે મારે કે ફોન કરવો હોય, તો એણે એમ કીધું કે બસ કે વીસ સેકન્ડ, બસ વીસ કા પચીસ સેકન્ડ કે બસ કે અત્યારે થાય કે આવો આવી ગયા કે એમ કીધું હોય.
આવી જાય એમ કીધું ને તો ઓણે શું કીધું?
હા હા
તને ટાપડ્યો ટાપડ્યો કે નહીં?
હા એમ
ઓને ઓટીપી ઠોકી હોય હોય કે પચીસ મિનિટ કીધું ને કે ઓટીપી આવે તો બાર બાર બંધો ખૂક્યો હોય.
એમ
હા શું નહીં કીધું કે આ ઓટીપી આવે એમ તો કહો તમે હોબળો બ્રો તમે લ્યો રો તો થોરે એમ જ પૈસા જાય ભલા આદમી.
સાચી વાત મોટી. હા તો મોટી એમ જ ગયા. હવે શું કરવું યાર?
લા આદમી
તો હવે શું કરવાનું? કેમ મળે આ
હા તો મળે તો ના મોટી. હવે કડે ગોતવા જાય ને
મળશે ભલા ભેડતા લારે તો
તો પછી ભલા આદમી હવે લારે ભલા આદમી મળે દાડો હાથ
હવે કડે તા મોટી ઓ હશે તો આદમી ખડે મળે ઓપન ઓપે તો ઓળખતાય નહીં મોટી એમ તો.
તો ભલા આદમી પછી
પણ થોરે મૂર્ખા કોઈને ફોન ન દેરાય.
હવે તો મોટી લાલ વાળી ન દે કોઈ દાડો અમે.
તો હવે વીધા થોરે ખડે ગોતવા રહ્યા ભલા આદમી.
હવે જ્યાં આવો તો શું કરો, કરમોરા ઘૂસા નડે હવે.
શું જા ભલા આદમી હોબળો કોઈ દાડો અજણી આવે ને કોણે ફોન ન દેવો ભલા આદમી.
હા ના રે મોટી, હવે તો કોઈ દાડો નહીં દે અમે તો.
હોળા ડબ દિન તમે ફોન કાઢીને જો બ્રો, આ તો ફોન હે હું તને કહું, આ
સહી. હા
સાચી વાત
તમારે તમે ઊંઘાડીને ફોન આપ લઈને જતો રે.
સાચી વાત હે બધું.
ફોન તો ફોન તો વાત હાચી થોડી વાત હાચી વાત મોટી ભૂલ કરી હોય, શું કરો કહો.
હા
હવે તો કોઈ દાડો ફોન ન દે અમે અજાણ્યો ને.
કોઈ દાડો નહીં જો ને તો ઓની વાડી થોડે મજા મજા.
હા.
J S Hindustani હા.
હા મારું જે.